તો આપણે સવારમાં જો બેહોન જોડી છે અને એક બે આપણી ભાગે છે ઘરે અને આપણે બની આવી ગઈ. બને અત્યારે બધી હે ને આરામથી જરે, કેમ કે આ નજારાને કેદીની આપણે વાટ જોતા હતા. ફાઇનલી નજારો આવી ગયો. કેમ છે બાકી નજારો? હવે અત્યારે આપણે ચડ્યા છીએ પાણકા ઉપર. મસ્ત વીડિયો બની શકે ને એટલા માટે, કેમ કે ઇન્સ્ટાગ્રામ માટે આપણે બનાવતા હતા, તો ભેગું મેં કીધું બનાવી નાખીએ. અહીંયા વ્લોગની શરૂઆત અહીંયા કરી. આપણે બનીને દસમો મહિનો બેસી ગયો છે, એટલે એક મહિના પછી આ કમિંગ થાહે. પછી બીજીની આપણી વાર છે, એટલે બીજી આપણી જાફરાબાદી જો કે સામે નીકળી ગઈ છે, એને પણ દસમો મહિનો બેસી ગયો. ખડેલીમાં બે છે બની અને એક આપણી વચમાં જે ભેંસ ચરે છે ને, આ ભેંસ, તો એને દસમો પૂરો થવા આવી ગયો છે. બાર તારીખે એને પૂરો થઈ જશે. બીજી સામેની બાજુ ખડેલી છે, એને અઢાર તારીખે દસ મહિના પૂરા થઈ જાય. અને બીજા હવે કમિંગમાં છે ને આપણી, તો જો મોટા ફારકા શિંગડાવાળી છે ને એ, એને ચાર તારીખે કમ્પ્લીટ થઈ જશે દસ મહિના પૂરા. અને એક ભેં આપણી ભાઈ ઘરે હવે જો નીકળી ગઈ. હવે બધું આરામથી રખડે જો આમાં. આને ભાગવું છે ઘરે, કેમ કે એની બેન છે ઘરે જાય છે. અત્યારે બસ એ બધા રખડે. એટલે બીજી તૈયારી કરે છે ભાગવાની. હા, તનમાં તો આપણે આઈડિયામાં આપી દીધો છે કે કઈ કઈ વ્યાવાની, ત્રણે ત્રણ પાડા દીધા છે. હવે પછી તમારા ઉપર ભરોસો રાખવાનો છે. કોમેન્ટ કરજો બધાય, જો કે તમને ભેં દેખાડી દઉં હમણાં. તો આ છે આપણી નાની કારી, મોટી પીલી છે એ કારી આપણી મોટી એની માં છે. હવે એક આ ભેંસ પહેલાં આવી હશે. હવે આમાં તમારે કોમેન્ટ કરવાની છે, અનુભવ હોય ને એટલે કહી દેજો. આપણે નેવું ટકા ગેરંટી સાથે કહી છીએ પાડી દેશે, અંદાજો આપણો સાચો પડે. બાકી ઠાકર કરે ઠીક. પાડા તો કર્મે લખાઈ ગયા છે ત્રણ. આ પાડી દેશે અને આની પણ આપણે આશા છે પાડીની, આની પાડીની આશા છે, મા દીકરી જ છે બે. અને આની આપણે ખડેલીની પાડીની આશા રાખી છે.
જો કે દીએ તો પાડી દે વધારે સારું. આ પાડી દે છે, આ પાડી છે. અત્યારે આ ચાર જ ત્રણ બે હું આવી ને ખડેલી ચાર ને બની પાડી દે છે. જો કે બનીમાં ને વધારે આપણે ખબર ના પડી શકે, કેમ કે એ એને આવીને આવી રહેશે ને તો પરવા પાડો દીધો હતો. જો કે કરમની કઠણે નદીમાં વીંઈ ગઈ હતી પાણીમાં, એટલે મરી ગયો હતો. આ અંદાજો આપણે લગાડવાનો. આપણી આ સાઈડ થાય એટલે આ સાઈડ વધે તો પાડાની આશા હોય. તો એની પાડી છે એક, પછી આપણે આ બીજી જાફરી બે, એમાં હજી ના કહેવાય કે વધારે, તો આપણે આ ત્રણ ચાર ને પાંચ ને સામે છે છ, છમાં પાડીની આશા છે. ને કેટલીની પાડી સાચી પડે છે આપણે કોમેન્ટ કરજો. બાકી તમે અનુભવ શેર કરજો કે ભાઈ આમાં શું આવશે, કે આપણો અંદાજો સાચો પડે એટલે પડે જ. અને પડ્યો છે તને તન ભેંસોમાં, તને તનમાં આપણે આશા કહી દીધી કે પાડી આવશે નહીં આમાંથી એકીમાં, પાડા જ છે તને તનમાં. થયું એવું જ પાછા પાડા આવ્યા. હવે આપણે છે ને અહીંયા બેસવાનું, ભેહું બધી રખડશે, છૂટી છવાયું. તો અત્યારે છે ને આપણે બેઠા છીએ આરામથી, પણ ભેહું બધી નીકળી ગઈ આગળ. અને એક બાજુ થઈ ગયો છે વરસાદ ચાલુ. અત્યારે છે ને ધીમી ધારમાં થયો છે, પણ હવે વાંધો એ પડે છે કે નથી કોથરી નથી છત્રી કાંઈ નથી લઈ આવ્યા, ને એમને એમ આવ્યા, કેમ કે તડકો દેતો હતો સવારમાં, અત્યારમાં પહોંચી આવ્યો. હવે ભાગવાનું તો એક જ છે કે ગમે ઝાડવા નીચે હંતાવાનું. અને ભેહું બધી નીકળી ગઈ, અડધી આગળ અડધી પછી અહીંયા છે. બાકી પલરવાની મજા છે, ભલે મોબાઈલ પલરતો હોય, બીજું શું કહેવાય, કાંઈ થાય છે નહીં આપણાથી. અત્યારે આમાં ક્યાંક ગોતીએ બાચકા બાચકો કંઈક પડ્યો હોય, નકર તો પછી આવી ગયો હાકર કરે ઠીક. બાકી બાકી દુકાને આગળ જાશું, અહીંયાથી લઈ લઉં કોથરી મોબાઈલ માટે. અત્યારે તો મોબાઈલ પલરે જ છે. અને ભેહું બધી હજુ અડધી ગાયું જ અહીંયા ઊભી છે, ભેહું તો આગળ નીકળી ગઈ. તો આપણી બધી ભેહું છે ને ચક્કર મારવા આવી ગઈ છે. જાખર પાટિયાથી અહીંયા ચક્કર મારી લીધી. મોકે વરસાદ હવે જ બંધ થયો છે. તો અત્યારે બધા છે ને જો આગળ નીકળી ગયા, પાછા ટર્ન મારી લીધો ને આપણે બેઠા છીએ. બીજું શું કરે, દોડવાનો હતો તો દડી જ લીધું, કેમ કે હમણાં ભાઈ ગઈ બધી ઓલા ખુલી હતી આગળ ઓલી બાજુ, આપણે એને જવા નથી દેવાની, બંધ થઈ ગયું છે એ સાઈડ.
આ સાઈડ જવા દેવાની, પણ હમણાં નથી જવા દેવી, કેમ કે હમણાં ડૂચો થયો નથી. ફૂલ વરસાદ હોય ને ગારો થઈ ગયો ને આમાં બધે પાણી જતું હોય ને તો એમાં જવા દેવાય. તો શું છે, એક ટકા આખો દેન રખડી લઈએ, નકર ભાઈ રખડે નહીં, કેમ કે જગ્યા ઓછી છે ને ભાઈ, ખટારા ને એવું પડ્યું હોય તો અત્યારે ન જાય તો વધારે સારું. તો અત્યારે આપણી ભેહું બધી છે ને દંગડા બનાવે એ બાજુ આવી ગઈ છે સિમેન્ટિયા. ભેહું બધી રખડે છે. માથું ખાવા વાળી ઉપડી ગઈ છે રાડું દેતી, કેમ કે બચ્ચું ગમે આ પગ પગમાં આવશે એટલે પછી બંધ થાય. તો ઉપડી ગઈ એટલે એ બીજી રીતની માથું ખાઈ જાય. બાકી જો બધી રખડે આરામથી. ચરવું છે ને કે એને ભાગ દોડ જ કરવી છે. ઘડીક વાર ચક્કર મારે ને પછી જવા દેવું ઘરે ખાહે. આજે આપણે ડૉક્ટર બોલાવવો પડશે, કેમ કે ભેંસને થોડીક તકલીફ પડી ગઈ છે વિયાવામાં. કાલે શું થયું હતું ખબર નથી, સવારે વહેલી વિયાઈ ગઈ હતી એની રીતે. એટલે અત્યારે થોડીક વીટ આવે છે, પેટ કાઢવાની વીટ આવે, નકર પેટ કાઢતી નથી. જો કે અત્યારે પાછી ઓછી નથી, પેટની વીટ ઉપડી ગઈ છે. એટલે રાતે હું રેટું ગયા ને તો થોડું ધ્યાન રાખવી પડે. આખી રાત જાય કે સવારે ચાર વાગે વિયાઈ ગઈ, ત્રણ વાગે હોઈ ગયા, પછી કાંઈ છે નહીં. પાંચ વાગે ચાર વાગે વિયાણી ને પાંચ વાગે ખબર પડી વિયાઈ ગઈ બે. પછી કાંઈ થાય નહીં, એટલે વીએ તો વીએ જાય, એવું કાંઈ વાંધો ન હોય, વીએ જાય. અમુક ટાણે શું છે કે ઊંધું પાડેડું આવતું હોય ને તો તકલીફ પડે ભેહુંને. તો કે આને કાલ થોડીક પડી, હવે ઊભી થઈ ગઈ, એમાં કાંઈક પેટ ખેંચાઈ ગયું હોય તો એ થાય કે પેટની વીંટ ઊભી ગઈ છે. એ એક બે દીમાં જો કે થઈ જાય, ડૉક્ટરને કહી દીધું છે. બાકી તો જા ભેહું રખડે, આપણે જલસા આરામથી આવે. હુવાની જ્યાં લાંબા વાહન થાય થાય ત્યાં જો બે આમ ભાગી ગઈ, એક જો જુમાં ભાગી ગઈ. એ બધી જવું છે ઓલા બીડકામાં, એમાં જવાની મનાય છે. તો પછી આપણે અહીંયા માથે જ રહેવું જ પડે. અહીંયા ખાટલાય પડ્યા છે ગાડી પાસે. માં નથી અહીંયા પહોંચ્યા હતા, બધી ભાગી ગયો આમણી ઘરે ભાગી ગયો કે માંથી પાછી વાયરી, હજી અડધી તો ઉમાં રખડે, આ બધી અહીંયા રખડે. બાકી તો અહીંયા આરામથી રખડવાનું છે. આ બાજુ બે આપણે ને ચરતા હોય બે હું તો કા રોડ ઉપર બે છે કે કા આ બાજુ રોડ ઉપર, આ બાજુ નો બે, કા પછી આવે તો જંગડા ઉપર બે, નીચે ક્યાંય બેસાય નહીં, કેમ કે ગારો ભર થઈ જાય ને એટલે પૂરું પછી.
તો અત્યારે બધી ભેહુંને હાંકી લીધી ઘરે, કેમ કે વરસાદ આવે પાણી ગાડી માથે પાડી ગયો એટલે ખાય નહીં. પછી અડધી ચડી ગઈ છે ઉપર. આપણે બધા પલળી ગયા, ભેહું બધી આપણે પલળી ગયા, કેમ કે વરસાદમાં નાહવાની મજા કંઈક અલગ જ છે. કેમ કે આપણે છાયા ફૂલિયો રહ્યો ગોતો, પછી ફૂલિયા પહોંચ્યા હતા તો વરસાદ બંધ થઈ ગયો. ઘડીક વાર ઊભા હતા રોકા, આપણે એમ કે નહીં આવે નહીં આવે, હાલા આગળ હાલા. હું ફૂલિયા નીચે આપણે ઊભા રહીએ ને વાંધો ન આવે. હાલે ટીનો. તો આ બધી નાખી લીધી, હવે ઘરે નાખી દઉં હું ડૂચો, ખાઈને ઘાઈ ઘા બાંધી દઉં હું, કેમ કે હવે બધીને બાંધવા ફરજિયાત પડે, કેમ કે પાછા રહેતા નથી, નીકળી જાય. હાલે હલો. તો હવે બધી જો ભાગતી થઈ ગઈ ઘરે. તો અત્યારે છે ને વરસાદ ચાલુ છે, ખાડું આખું ઊભું રહી ગયું, અડધી આ બાજુ ઊભી છે અને ઓલી બધીને જવું છે ચરવા. હજી ધીમી ધારમાં ચાલુ છે વરસાદ. તો બધા જો જલસા કરે અત્યારે, વરસાદથી જ બધી હરખાઈ ગઈ છે અને ચાલુ જ છે, બાંધી છે નહીં એક એની છૂટી રખડે બધી, બાંધવી જ છે પણ બંધ બંધ થાય ને તે પછી બંધ થાય. અને બાકી મેની ગેંગ આપણે બે અહીંયા બેઠા છે, એક ભેંસ આપણે અંદર બેઠી છે પાડોન બી, બાકી આ અહીંયા બેઠા આરામથી ગયું. બાકી જો બનાવી ગયો ને શરીર કેમ છે રાજભાઈ, ઓખલું તો આવે હવે. ને જમનાને અત્યારે નાવા દીધી છે થોડીક, નાઈ લે ને વાંધો ન આવે. અંદર લીધે ભેગો ને ગારો કરી નાખે બહુ. ઘડીક વાર પછી એની અંદર લઈ લે હું, વધારે વરસાદ તો નથી બાકી તો.